નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્મા મુકામે નવરાત્રીમાં ભાવભક્તિ અને શ્રદ્ધા સાથે માની આરાધના કર્યા બાદ દશેરાના દિવસે તમામ હરિભક્તો દ્વારા સમૂહ આરતી કરવામાં આવી, જેમાં તમામ પરિવારોએ લાભ લીધો. ખેડબ્રહ્મા મુકામે નવરાત્રીમાં ભાવભક્તિ અને શ્રદ્ધા સાથે માની આરાધના કર્યા બાદ દશેરાના દિવસે તમામ હરિભક્તો દ્વારા સમૂહ આરતી કરવામાં આવી, જેમાં તમામ પરિવારોએ લાભ લીધો છે. ત્યારે ઘર દીઠ બધાને લાણી આપવામાં પણ આવી હતી. દરેક નવરાત્રીમાં માના ગુણગાન ગાયા પછી દાતાઓ તરફથી નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને અંતિમ દિવસે સૌને સમૂહ ભોજન આપવામાં આવ્યું હતું, જે બદલ જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના પ્રમુખ ગુરુજી એવા જેઠાભાઈ પટેલે સૌને આશીર્વાદ આપ્યા હતા. Bureau report, Nation Plus News, Khedbrahma.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.